33 કરોડ મિત્રો દેવ હશે ને ભગવાનને હિંચકો નાખી અહીં જોવું. એમાં જોયું હશે કે હનુમાનજીને જે રાક્ષસિયાણી હોય તે હજે તો આમ શેઠ સુધી દેખાય છે, ત્યાં સુધી મૂર્તિને આમ મંદિરોનો કેવો બધો નજારો એકદમ સુપર આવે છે મિત્રો. હે ને તમે રામાપીરના દર્શન કરી લેજો. અહીં વડા શંકર ભગવાનની મૂર્તિ મિત્રો, અહીં ઘણા બધા લોકો. બધા દાયરાને જય માતાજીને, કેમ છો બધા મજામાં? તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. આજે તો આપણે મોવાણી ગામમાં મિત્રો આવી ગયા છે અહીં બધા ફેમિલી સાથે. તો ધાર્મિક વિડીયામાં એન્ડ સુધી જોવો મિત્રો, મજા માંડો. આ બાજુ પર ઘણા બધા લોકો બેઠા છે ને અહીં પર ઘણા બધા દાયરો જો ભાગી નીકળ્યા. મિત્રો, આ મંદિરે આવશો ને એટલે તમારે હને બધાય ભગવાનના દર્શન આ મંદિરે થઈ જશે. લગભગ અહીં 33 કરોડ મિત્રો દેવ હશે ને તો અહીં ને કાનુડા ભગવાનને હિંચકો બધા નાખે છે મિત્રો, જોઈ શકો છો તમે જોવું. તો આપણે બસ હમણે જાહું મિત્રો. અટાણામાં તો સવારમાં ઓછી ટ્રાફિક છે, પણ આ બહુ ખરેખર આ બહુ ટ્રાફિક કહેવાય મિત્રો. ને ઘણા બધા લોકો છે ને પ્રસાદી પર ચાલુ થઈ ગઈ છે, પણ હમણે તમને બતાવી દઉં મિત્રો કે બહાર ગામથી લોકો ઘણા બધા આવે છે. તો અહીં તો આપણા પપ્પા પર હિંચકો નાખવા ભગવાનને આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો તમે. આજે તો આપણે પણ ભગવાનને હિંચકો નાખી અહીં જોવું. તો આપણા કાકીમાં પણ આવી ગયા છે હિંચકો નાખવા. અને હવે આપણે જાશું આમ. તો તમે ઉપર જોઈ શકો છો મિત્રો, અહીં છે ને ઉપર બહુ વડી વડી મૂર્તિ છે રામાપીરની. તો આપણે હમણે ને આપણે જાશું. તો મિત્રો પહેલાં તો અહીં હેઠાથી બધા દેવી દેવતાના દર્શન કરતા જશું ને પછી જીમ જીમ આગળ વધતા જઈએ એમ બહુ ઘણા બધા દેવી દેવતાના આપણે દર્શન કરવાના છે મિત્રો. પહેલાં તો વડી વડી મૂર્તિ હશે મિત્રો, જોઈ શકો છો તમે. જો અહીં રામાપીરની મૂર્તિ છે મિત્રો. અહીં તો હમણે બધી માતાજીની હનુમાન બાપાની મૂર્તિ છે મિત્રો. પહેલાં આપણે ત્યાં દર્શન કરશું ને પછી આપણે જુડવા ગગ્ગી પર દર્શન કરવા આવી ગયા છે મિત્રો. આપણે છે ને મિત્રો વિડીયો લાંબો ન થાય એટલે માટે છે ને આપણે શોર્ટમાં જે થોડો થોડો વિડીયોનો ક્લિપ લેશું ને મિત્રો, તો પણ ઘણો બધો વિડીયો વડો થઈ જશે મિત્રો. ને આખો વિડીયો ઉતારશું આપણે તો તો હું તો મિત્રો કલાક બે કલાક મિત્રો આમાં ઘૂમવામાં થઈ જ જશે મિત્રો અહીં. તો ખાસ કરીને બધા જ દેવી દેવતાના દર્શન કરજો મિત્રો, આનંદ આવી જશે તમને પણ.
ખૂબ આનંદ થયો છે મંદિરે આવીને મિત્રો. જે આ મંદિરે છે ને બધા દેવી દેવતા છે મિત્રો, તો આ મંદિરે આવવાનું ભૂલતા નહીં મિત્રો. અહીં બધા કરોડો દેવી દેવતા છે મિત્રો અહીં. શેઠ મિત્રો આજે તો આમ સુધી છે ને મંદિર જ છે. જો આ છે ચામુંડામાં મિત્રો, અહીં ઘણા બધા દેવી દેવતા મિત્રો છે, તો દર્શન કરી લેજો મિત્રો. ચામુંડમાન જો મિત્રો, સરસ્વતી જો કાળકામાન મિત્રો, અહીં ઘણા બધા દેવી દેવતા છે. તો વળી આપણે બીજા મંદિરે જાહું. અહીં તો ટ્રાફિક છે મિત્રો હજી તો. અહીં તો ભોલેનાથનું મંદિર છે તો જોઈ જો અહીં દુનિયામાં આટલા બધા મંદિરો ક્યાંય મિત્રો નહીં જોવા તમને મળે. એકવાર અહીં ધામ કરવા મિત્રો આવજો. તો ઘણા બધા આવ્યા છે મિત્રો, ટ્રાફિક પણ બહુ છે ને ખરેખર એકવાર તો આવવું જોઈએ મિત્રો, બહુ મજા આવે છે આ મંદિરે. તો થોડા વિડીયોના ક્લિપ ઉતારે છે મિત્રો, તો પણ ઘણા બધા વિડીયો આપણો લાંબો થઈ જાય છે મિત્રો. તો આપણી બધા જ લોકો અગાડી ભાગી ગયા છે ને આપણે થોડાક વાહા રહી ગયા છે મિત્રો. તો આપણે ઉપલા રૂમમાં આવી ગયા છે મિત્રો. તો અહીં તમને બધા દેવી દેવતાના દર્શન કરાવી દઉં મિત્રો. જો કેટલા દેવી દેવતા છે મિત્રો અહીં, તો તમે ખરેખર આ મિત્રો મંદિરે આવે ને તો મંદિરે આવજો એક મિત્રો, અહીં બહુ મજા આવે છે મિત્રો અહીં દર્શન કરવાની, ખૂબ આનંદ આવી જાય તમને. હનુમાન બાપાની મૂર્તિ, રાવણ ને શ્રી રામ ને ઘણા દેવી દેવતા છે મિત્રો અહીં. કુંભકર્ણ, વિભીષણ, ખૂબ આનંદ આવી ગયો છે મિત્રો આ મંદિરે તો આપણે હો ખરેખર. છે ભોલેનાથની મૂર્તિ મિત્રો અહીં. હજી તો આપણે રખડવાનું બાકી જ છે. હજી તો મિત્રો આપણે કેટલું અડધુંય નથી રખડ્યા મિત્રો હજી તો. ત્યાં મિત્રો તમે રામાયણમાં જોયું હશે કે હનુમાનજીને જે રાક્ષસિયાણી હોય તે ખાઈ જાય છે. જો આ દૃશ્ય બતાવે છે બધું તો અહીં. તો વિડીયો આપણે કરી નાખીએ થોડોક ફાસ્ટ, નકર તો આપણે આમાં પસંદ પડી જાય મિત્રો. શ્રી રામના મિત્રો અહીં શંકર ભગવાન, ઘણા બધા દેવી દેવતા છે મિત્રો. આપણે તો બહુ નામે ના આવડે મિત્રો અહીં. કેટલી ભગવાનની મૂર્તિ છે જોઈ શકો છો તમે મિત્રો. દુનિયામાં આટલી બધી મંદિરમાં મૂર્તિ ક્યાંય નહીં હોય મિત્રો. આ ફક્ત એક જ એવું મંદિર છે કે અહીં બધી જ મૂર્તિ મિત્રો છે. જો શેઠ હજી તો આમ શેઠ સુધી દેખાય છે ત્યાં સુધી મૂર્તિને આમ મિત્રો ખરેખર મિત્રો મંદિરે આવજો, આ બાકી મોજ પડી ગયા છે. બધું ડાયરો હોય ને થાકી ગયા છે મિત્રો. હવે જોઈ શકો છો તમે. પગે લાગતો હોય પણ આમ ખૂબ ગાય પગે લાગતું જાવ, નકર તો મિત્રો આમાં હે ને હાન પડી જાય. કાંક દૃશ્ય બતાવે છે મિત્રો નાગ દેવતાનું જોવા, કાંક આવી રીતનું છે તો મિત્રો નાગ દેવતાને જોવા. કાંક હોળી ઉપર ભગવાનને બેઠા જાય છે. ગુફા જેવું છે મિત્રો, તો એમાં આપણે જઈને હાલો ગુફા જેવું છે તો એમાં આપણે બધા જ જઈએ તો ગુફા જાજી વાર નહીં આવે, થોડીક જ ગુફા આવે. દેવી દેવતા છે મિત્રો, જોઈ શકો છો તમે, જોઈ લ્યો મિત્રો, દર્શન કરી લ્યો ભગવાનના. મિત્રો જોઈ શકો છો અહીં મંદિરનો કેવો બધો નજારો એકદમ સુપર આવે છે મિત્રો. જોઈ લે અહીં મિત્રો, દર્શન કરવા ખરેખર આવજો, મજા આવે છે તમને. તમે નીચે જોઈ શકો છો અહીં બપોરનો ટાઈમ છે તો મિત્રો કેટલા વાગ્યાની પ્રસાદી ચાલુ થઈ ગઈ છે મિત્રો, જોઈ શકો છો તમે અહીં તો. ખૂબ આનંદ આવી ગયો છે મિત્રો આપણે અહીં મંદિરે તો આજે તો. લેવામાં લાઈન મિત્રો ઘણી બધી છે મિત્રો અહીં ને આમ તો તો અહીં એક સીડી છે, તો અહીંથી મિત્રો ખાસ કરીને ચડી જવાનું, તો વાંથી ઉતરી જવાનું, તો પકડાય ન થાય મિત્રો. અને અહીં વડી બધી ભગવાનની મૂર્તિ છે ને, અહીં તો સાંટા પર ચાલુ થઈ ગયા છે મિત્રો. જો વરસાદના સાંટા પર પડવા માંડ્યા છે મિત્રો થોડા થોડા. તો મિત્રો હવે છે ને તમે રામાપીરના દર્શન કરી લેજો. અહીં વડામાં પડી મૂર્તિ છે ને મિત્રો, જો નીચે પર જમવાનું ચાલે છે, લોકો પ્રસાદી લે છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીં એક રામદેવ પીરની મૂર્તિ છે ને એક શંકર ભગવાનની, તો આપણે ત્યાં જઈએ. હાલો મિત્રો, આ છે શંકર ભગવાનની મૂર્તિ ને મિત્રો, અહીં ઘણા બધા લોકો દર્શન કરે છે, તો આપણે પણ દર્શન કરી લઈએ મિત્રો. ને તમે પણ મિત્રો દર્શન કરી લ્યો. અહીં બધા ફોટાને મિત્રો પાડે છે. અહીં છે મિત્રો ગાય માતાને પ્રસાદી લેતા આવ્યા હવે મિત્રો. જમવાની પણ ઘણી બધી લાઈન છે મિત્રો, તો આપણે હવે પ્રસાદી લઈ લઈએ મિત્રો. હાલો તો બધા જ આપણે. તો મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી અને હવે આપણે મિત્રો હવે ભાગ્ય મિત્રો. વિડીયો ગમે તો એક લાઈક કરી નાખો.